સુરતમાં ફરી એક વખત નકલી ચલણી નોટો બજારમાં ઘુસાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે દિવાળી પહેલાં જ બજારમાં અસલી ચલણી નોટોની વચ્ચે નકલી નોટ ઘુસાડનારા બે શખ્સની પોલીસે ધરપકડ કરી છે પેટ્રોલિંગ દરમિયાન સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે બે ઇસમોને નકલી નોટ સાથે ઝડપી પાડ્યા હતા બે લોકો પાસેથી ભારતીય ચલણની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલી નોટોના બંડલ ઝડપી પાડ્યા હતા સાથે જ બંને શખ્સો પાસેથી ચાર મોબાઈલ ફોન સાથેનો મુદ્દામાલ કબ્જે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ મામલામાં ફારૂક બિસ્મિલા બેગ અને મનોહરલાલ બાલારાજુ અસલી ચલણી નોટોની વચ્ચે ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયા લખેલી નોટો મૂકીને વેચાણ કરવાના હતા જોકે આ પહેલાં જ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી નકલી નોટો કબજે કરી લીધી હતી એસઓજીની ટીમે દરોડા પાડી એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો ઝડપી પાડી હતી સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિને ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલા બેગ કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ આઠ બંડલ કે જેમાં ઉપર નીચે પાંચસો પાંચસોના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલા રાજુ કે જે મૂળ એલ્લુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને સો રૂપિયા અને બસો રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ પાંચસોના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાં હસ્ત કરેલ છે